સંયોગથી જીવન મળે છે, પણ સહયોગથી જીવન જીવાય છે. થોડું હસીને બોલી દો તો થોડું હસીને ટાળી દો. મુશ્કેલીઓ તો ઘણી આવે છે, પણ એને સમય પર છોડી દો. જી દોસ્તો, જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છતાં પણ હિંમત હાર્યા વિના સમય સાથે તેનું સમાધાન શોધી આગળ વધતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. મિત્રો, તમે હોસ્પિટલમાં હોવ અને તમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને જો તમને ઓક્સિજન ચઢાવવામાં આવે તો તમને શું વિચાર આવે? જે વિચાર માત્રથી પણ આપણે ડરી જઈએ છીએ. ત્યારે અમદાવાદની એક દીકરીએ મોત સામે અટલ રહી જિંદગીને એક નવા અંદાજ સાથે જીવી રહી છે.
તકલીફોના કાળા રંગમાં પણ જો હિંમત હોય તો ઉજ્જવળ તસવીર બનાવી શકાય. ઓક્સિજન સિલિન્ડર સાથે પણ પોતાની આર્ટમાં મસ્ત રહેતી આ છે અમદાવાદની માનસી સધીરા, કે જે અનેકવાર મૃત્યુને હાથ થાળી દઈને પાછી આવી છે.
મારું એવું હતું કે હું જે ભણી છું એ જ મને કામ નહીં આવે, મતલબ મારું ભણેલું કામ નહીં આવે, શું આગળ હું કંઈ કરી નહીં શકું. આવા ચાઇલ્ડને કોઈ ભણાવતું પણ નથી ખાસ. તો મેં કીધું હું ભણી છું, મને ભણાય છે, તો હું કંઈક કરીને બતાવીશ અને મારું નામ તો રોશન કરીશ, મારી ફેમિલીનું, માતા પિતાનું પણ નામ હું રોશન કરીશ. એટલે હું કોઈ પણ સિચ્યુએશનમાં કામ કરું છું.
અમારે માનસીનો જન્મ થયો એ પહેલા જ દિવસે જ્યારે ડૉક્ટર લઈને બહાર આવ્યા અને જ્યારે અમને બેબીના હાથમાં આપી ત્યારે બી અમને સહેજ આમ થોડુંક એ લાગ્યું. એટલે ડૉક્ટરને પૂછ્યું તો પછી કહે કે ભાઈ આને થોડુંક પ્રોબ્લેમ છે. ત્યાર પછી ખબર પડી કે આને કાઇફોસ્કોલિયોસિસ પ્રોબ્લેમ છે. આપણે જે સ્પાઇનલ કોર્ડ હોય, કરોડરજ્જુ શું કે થોડીક આપણી આમ એસ ટાઈપમાં હોય, પણ એની થોડીક આમ વાંકી હતી. એટલે એના હિસાબે ફેફસા જે છે, ફેફસાનો પૂરેપૂરો વિકાસ નહીં થઈ શક્યો. એટલે એના કારણે એને નાની હતી એ વખતે બી એક બે વખત અમને એ લાગેલું કે ભાઈ એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, પણ એવી બધી એટલી બધી અમને ખબર નહોતી પડી. અને એ પછી જ્યારે જેમ જેમ મોટી થતી ગઈ તો 2004માં અમે પહેલું એક ઓપરેશન કરાવ્યું, એના પછી બીજા બે ઓપરેશન કરાવ્યા અને પછી છેલ્લે પાછું મેં 2019માં એ ઇમ્પ્લાન્ટ જે મૂકેલો હતો એ અમે કઢાવડાયો.
માનસીનો જન્મ થયો ત્યારે માનસીને આ રીતની તકલીફ હતી એ મને જણાવી નથી. લગભગ 7-8 કલાક પછી મને કીધું કે આ રીતની બાળકી જન્મી છે આપણી. તો એ વખતે હું થોડી નર્વસ થઈ ગઈ હતી, ખૂબ દુઃખ થયું હતું મને.
ત્યારે મને એમ થયું કે ના, હું આ દીકરીને તો ખૂબ આગળ વધારીશ, ખૂબ સારું એવું ભણાવીશ, અને એ એને કરી બતાવ્યું છે માનસીએ એની સ્કિલથી, એના ડ્રોઈંગથી. અને અમને ક્યારે પણ અત્યારે તો હાલ નથી લાગતું કે અમારી બાળકી આ રીતની છે.
ઓક્સિજન સિલિન્ડર મારો આધાર છે, પણ મારી તાકાત મારું કૌશલ્ય છે. આ વિચાર સાથે માનસીએ ફેશન ડિઝાઇનિંગ પણ કર્યું, જેનાથી હવે તે પોતાના કપડાં તો ડિઝાઇન કરીને સીવી શકે છે, પણ સાથે જે નાની મોટી તકલીફવાળા બાળકો કે જેમનું ફિઝિકલ સ્ટ્રક્ચર સામાન્ય વ્યક્તિ જેવું નથી, તેવા બાળકો માટે ડિઝાઇનર વેર બનાવે છે.
નાની હતી ત્યારથી હું કંઈ ને કંઈ ડ્રોઈંગ કર્યા કરું, તો ઘરના લોકોએ જોયું કે આને પેઇન્ટિંગ આવડે છે, તો બસ મને પેઇન્ટિંગમાં એ લોકોએ સપોર્ટ કર્યો કે ના, તું સારું બનાવે છે, તું એ કર. તો બસ એ પેઇન્ટિંગ ને મેં ચૂઝ નથી કર્યું, પેઇન્ટિંગે મને ચૂઝ કરેલી છે. આઈસીયુમાં પણ જ્યારે મારા સહેજ હાથને એવું હું કરી શકતી હતી, ચલાવી શકતી હતી, મેં ડ્રોઈંગનો સામાન મંગાવ્યો અને હું બસ ડ્રોઈંગ કરવા માંડી અને એ જોઈને નર્સ પણ ખુશ થઈ ગયા અને એ લોકોનું પણ બાળપણ એમને યાદ આવી ગયું.
અમે જે જોયું છે કે આ ટાઈપના ફેફસાની તકલીફવાળા દર્દીઓ કે જે એકવાર વેન્ટિલેટર પર ચડે પણ પછી પાછા નથી આવી શકતા કે નોર્મલ જીવન નથી જીવી શકતા, એની સામે હું પર્ટિક્યુલરલી જો માનસીબેનની વાત કરું તો એક બહુ જ આમ અમને કહેવાય ને ચમત્કારિક ગણો તો એવી વસ્તુ અથવા એક અલગ વસ્તુ ફીલ આવી કે એમની પોઝિટિવિટીના કારણે દર વખતે કમબેક કરી લે છે. અને નો ડાઉટ અમારે ઘરે પણ એમને ઓક્સિજન આપવો પડે છે. આફ્ટર રિકવરી અત્યારે હોમ ઓક્સિજન થેરાપી ઉપર છે, પણ એ વિથ હોમ ઓક્સિજન થેરાપી સારું સારું ક્રિએટિવિટી, સારું વર્ક કરી રહ્યા છે. ઘણા બધા સ્ટુડન્ટ્સની લાઈફ ચેન્જ બી કરી રહ્યા છે, એમને સારું એવું ટ્રેનિંગ આપી રહ્યા છે.
માનસીનું હુન્નર જોઈ ડોક્ટર સહિત ઘણા બધા લોકો પોતાના બાળકોને તેની પાસે આર્ટ શીખવા મોકલે છે. એટલું જ નહીં, 28 વર્ષની માનસી ઓક્સિજન સિલિન્ડર સાથે પેઇન્ટિંગ એક્ઝિબિશન માટે મુંબઈ સુધી જાય છે, જ્યાં અનેક પારંગત લોકો તેની કળા અને હિંમતને દાદ આપીને સલામ કરે છે.
એવું નથી વિચારતી કે મારે આ લેવલે પહોંચવું છે. અત્યારે હું જો છું, જ્યાં છું ત્યાં હું શું કરી શકું છું એ મને ખાસું અસર કરે છે કે તમે કંઈક કરવા માંગો ને પોતાનાથી બીજાની જિંદગીમાં તમે શું સારું કરી શકશો એ મને પ્રેરિત કરે છે.
શ્વાસ ઓછો હોઈ શકે, પણ સપનાઓની ઉડાન ક્યારેય સીમિત નથી હોતી. આવો મિજાજ ધરાવતી માનસીને કોઈ પૂછે કે તું આટલી ઉર્જા અને હકારાત્મકતા ક્યાંથી લાવે છે, ત્યારે તે હસીને કહે છે,
ટિમટિમાતા ही सही तारा हूँ, खुद की जिंदगी का मैं खुद ही सितारा हूँ, खुद की रोशनी से रोशन होना जानती हूँ, अपनी रोशनी से लोगों का जीवन रोशन करना चाहती हूँ, जिंदगी हौसलों से बुलंद जीना जानती हूँ।
ગુડ news ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
દોસ્તો, જો હું તમને રસ્તા પર દોડવાનું કહું તો એ તમને સરળ લાગશે, પણ જો હું તમને બરફની ચાદર પર મેરેથોન રનિંગ કરવાનું કહું તો એ આશ્ચર્યજનક છે, પણ આ વ્યક્તિ માટે નહીં. ફિટનેસ માટે વોકિંગથી શરૂઆત કરી, પછી રનિંગ અને એના પછી આઈસ મેરેથોન જેવી સ્પર્ધાઓમાં આગળ વધી રહ્યા છે તરુણભાઈ. તો ચાલો જાણીએ તરુણભાઈની આઈસ મેરેથોનની આ સફર વિશે.
મિત્રો, આ વ્યક્તિએ સ્વસ્થ રહેવાના ઉદ્દેશથી દોડવાનું શરૂ કર્યું. દરરોજ થોડા કિલોમીટરનું લક્ષ્ય પ્રાપ્ત થવા લાગ્યું. 5, 10, 20 કિલોમીટરના ટાર્ગેટ પૂરા કર્યા બાદ એક નવો ઉત્સાહ જાગ્યો, જે હતું મેરેથોનમાં ભાગ લેવો. અને એ પણ સાધારણ મેરેથોન નહીં, પરંતુ લેહમાં થતી આઈસ મેરેથોન.
મેરેથોનની શરૂઆત કહીએ તો જનરલી મેં મારા ફિટનેસ માટે રનિંગ સ્ટાર્ટ કર્યું હતું. તો જેમ જેમ થોડું ફિટનેસ ઉપર ધ્યાન આપ્યું અને રનિંગ ઉપર ધ્યાન આપ્યું તો મને કોન્ફિડન્સ આવ્યો કે મારું રનિંગ સારું થઈ રહ્યું છે. તો પછી મેં વિચાર્યું કે એકવાર કે થોડુંક મેરેથોન બી પાર્ટિસિપેટ લઈએ, જો આટલું સારું રનિંગ કરી શકતો હોય તો પાર્ટિસિપેટ કરવું જોઈએ મારે. હું સોફ્ટવેર એન્જિનિયર છું, છેલ્લા 17 વર્ષથી આ ફિલ્ડમાં છું. ફેબ્રુઆરીમાં પેંગોંગમાં જે ફ્રોઝન લેકની ઉપર મેરેથોન થઈ હતી એ મેં 7 કલાકમાં કમ્પ્લીટ કરી હતી. જે પૂરું આખું લેક છે, જે ઝીલ છે, એ ફેબ્રુઆરી જાન્યુઆરીમાં આસપાસ આખું ફ્રીઝ થઈ જાય છે, એટલે આખું બરફ હોય છે અને ટેમ્પરેચર જે હોય છે -20ની આસપાસ હોય છે. તો એની ઉપર મેરેથોન હોય છે, કે લેન્ડ ઉપર નહીં પણ લેક ઉપર, કે જે આખું બરફ થઈ ગયેલું છે, તો એ બીજા કરતાં ડિફરન્ટ હોય છે. જનરલી આપણે જે રનિંગ શૂઝ હોય છે એ જ હોય છે, નીચે જે એના કેટલિસ આવતા હોય છે એ પહેરવાના હોય છે કે જેનાથી સ્લીપ ના થવાય.
લેહ જેવા પ્રદેશમાં જ્યાં તાપમાન માઇનસમાં હોય અને ઓક્સિજન ઓછું હોય, ત્યાં પણ તરુણભાઈએ પોતાની પ્રેક્ટિસ ચાલુ રાખી અને 7 કલાકમાં 42 કિલોમીટરની આ મેરેથોન પૂરી કરી.
પેંગોંગની અંદર ત્યાં હાઈ એલ્ટિટ્યૂડ હોય એટલે લો ઓક્સિજન હોય અને માઇનસ ટેમ્પરેચર હોય છે, તો ત્યાં તમે થોડુંક રન કરો તમારા હાર્ટબીટ વધી જાય, એટલે આ મેઇન ચેલેન્જીસ છે. ફ્રોઝન જે લેક માટેનું જે રનિંગ હતું એ એટલીસ્ટ અમે 15 દિવસ ત્યાં સ્પેન્ડ કર્યા. ત્યાં લેહની અંદર થોડી પ્રેક્ટિસ કરી, સવારે ઉઠીને એક્સરસાઇઝ કરીએ, થોડુંક રનિંગ કરીએ, થોડું વોકિંગ કરીએ. ખારદુંગલા ગયેલા, ત્યાં ડાઉન હિલ કરી, 6 કિલોમીટર રન કર્યું, લેહની અંદર સારું એવું રન કર્યું. તો આવી રીતે આ થોડાક ટાઈમ પૂરતું અમે પ્રેક્ટિસ કરી તો કોન્ફિડન્સ આવ્યો કે પેંગોંગમાં સારી રીતે કરી શકીશું.
તરુણભાઈ બીજાઓને પણ ઘણું પ્રોત્સાહન આપી રહ્યા છે, જેમની સાથે તે દરરોજ ફિટનેસ ટ્રેનિંગ લઈ રહ્યા છે, દોડ કરી રહ્યા છે. તેમને બતાવી રહ્યા છે કે જીવનમાં એક એવી દોડ હંમેશા હોવી જોઈએ જે આપણી શક્તિઓને પડકાર આપે.
આ મારી ફર્સ્ટ લાઈફની અલ્ટ્રા હતી. મેં એના માટે ટ્રેનિંગ સેશન કર્યા અને તેમાં પણ તરુણભાઈનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો હતો. અને ત્યારબાદ તરુણભાઈને જ્યારે ખબર પડી કે મારી પાસે પ્રોપર શૂઝ નથી, તો એમણે મને શૂઝ અપાવ્યા, જે મારી કહેવાય ને કે અફોર્ડ કરવાની બહાર હતા. તો મારા જીવનનું કહેવાય ને કે આ એક ગિયર એમને અપાવડાવ્યું કે એ માણસ બધાને આગળ વધારવા માંગે છે.
અમને એમના તરફથી મોટિવેશન મળ્યું અને પછી એમણે એક પછી એક જે મેરેથોન કરી, એનાથી અમે એટલા બધા મોટિવેટેડ થયા કે અમે બી અત્યારે ઓલમોસ્ટ ઓલ્ટરનેટ ડે અમે રનિંગ માટે જઈએ છીએ અને એમની જેમ અમે બી મેરેથોન રન કરવા માગીએ છીએ. અને મોટું અચીવમેન્ટ એમની માટે એ છે કે એમણે પેંગોંગમાં મેરેથોન કરી, જે બહુ જ ચેલેન્જિંગ છે, કારણ કે ત્યાં આગળ ઠંડી એટલી છે અને ફ્રોઝન લેક પર રન કરવાનું હતું ત્યાં આગળ. એટલે એ ખરેખર અમારા બધા માટે મોટિવેશન છે અને અમે બી હોપ કરીએ છીએ કે ફ્યુચરમાં એમની જોડે અમે બી ફ્રોઝન લેક પર રન કરવા જઈએ.
તરુણભાઈ જ્યારથી આવ્યા, ફર્સ્ટ મંથ હતો ત્યારથી જ એમનું જે સેલ્ફ મોટિવેશન હતું એ અલગ જ લેવલનું હતું. વડોદરામાં અમે લોકો ફર્સ્ટ કેલિસ્થેનિક પાર્ક ખોલ્યું છે, તો ત્યાં એમને જોઈન કર્યું. તો ફિઝિકલી અમે લોકો બેઝિકલી બોડી વેટ ટ્રેનિંગને એ બધું એમને સ્ટાર્ટ કર્યું. પછી તરુણ સરે અંદરથી બોડી વેટ એક્ટિવિટીમાં પાર્ટ લીધા. પછી અમે લોકો અહીંયા ચેલેન્જ રાખતા હતા, 84 ડેઝ ચેલેન્જ રાખતા હતા. એવરી વીકેન્ડ ચેલેન્જમાં એ એટલું સારું પરફોર્મન્સ આપતા હતા અને એમને મેરેથોનમાં બી એટલું સારું પરફોર્મન્સ આપતા રહેતા હતા એ. તો એવી રીતે એમને ધીરે ધીરે કરીને આગળ વધ્યા એ.
મિત્રો, તરુણભાઈની યાત્રા એ વાતનો પુરાવો છે કે શિસ્ત અને નિશ્ચય સાથે કંઈ પણ શક્ય છે. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.
દેશમાં ઘણી જગ્યાએ ઐતિહાસિક અને અનન્ય બાંધકામ શૈલી આપણને જોવા મળે છે, જે ભારતના સાંસ્કૃતિક ધરોહરને રજૂ કરે છે. ભારતમાં ઘણા એવા પેલેસ છે કે જે આપણા ગૌરવશાળી ઇતિહાસને રજૂ કરે છે. ત્યારે આજે વાત કરવી છે પાલનપુર ખાતેના બાલારામ રિસોર્ટની. નવાબી આર્કિટેક્ચર ધરાવતા આ પેલેસને છેલ્લા ઘણા સમયથી રિસોર્ટમાં પરિવર્તિત કરવામાં આવ્યું છે. ત્યારે આજે જાણીએ આ પેલેસની ખૂબીઓ વિશે, તેના ઇતિહાસ વિશે અને તેની રોયલ સગવડો વિશે. દોસ્તો, ભારતમાં હેરિટેજ પેલેસ, મહેલો ઘણા બધા છે, પરંતુ ઉત્તર ગુજરાતના છેડે બાલારામ અંબાજી ફોરેસ્ટના અરવલ્લી પર્વતમાળાઓ વચ્ચે સ્થિત બાલારામ પેલેસ તે ઉત્તર ગુજરાતનો એકમાત્ર હેરિટેજ મહેલ છે.
બાલારામ પેલેસ છે, 1922માં એને કન્સ્ટ્રક્શન થયેલા બાય જે પાલનપુરની નવાબ સાહેબ છે તાલે મોહમ્મદ ખાન, એ 1932માં એને કન્સ્ટ્રક્શન પૂરો થયેલા, એટલે અરાઉન્ડ 100 years, 102 years જૂના છે. તો અત્યારે અહીંયા બહુ ઘણા બધા એક્ટિવિટી શરૂ થાય છે, લાઈક ડેસ્ટિનેશન વેડિંગ છે, બાકી લોકલ ગરબા અને પ્રોગ્રામ છે, કોન્ફરન્સ થાય છે, બિઝનેસ કોન્ફરન્સ, ફોરેન ટુરિસ્ટ વધારે અહીંયા આવીએ છે, because આ હેરિટેજ પ્રોપર્ટી છે. એનાથી શું થાય છે એટલે જો અત્યારે જો લોકલ જો માણસોને એને બહુ ઘણો બધો ફાયદો થાય છે. અમારે એમ્પ્લોય છે એ 80-90% જો લોકલ એમ્પ્લોય છે, અહીંયા આજુબાજુ ગામના જ છે, તો એ લોકોને રોજગારી મળે છે.
पुरानी हंटिंग हवेली थी ना यहाँ के नवाब। सो then हमारा फैमिली यहाँ से ही है, तो my uncle Harshad भाई was emotionally attached to this, तो उन्होंने ये बाद में खरीदी ली उनसे। सो तब से वहाँ से ये होटल में कन्वर्ट किया। तो I think the tourist are coming here in this area. It is one of the nicest hotel और the nicest hotel. यहाँ ऐसे कुछ है ही नहीं।
આ મહેલ નવાબી આર્કિટેક્ચર ધરાવે છે તથા તે નવશાસ્ત્રીય અને બેરોક સ્થાપત્ય શૈલીમાં બનાવવામાં આવ્યું છે. આ પેલેસ એક સમયે પાલનપુરના લોહાની નવાબનું શિકારનું સ્થળ હતું. તેની આસપાસ લીલાછમ બગીચાઓ અને ડિઝાઇન કરેલ ફૂલોની વાડી છે.
एक जो रजवाड़ा था, जो अपनी हिस्ट्री रही है, जो अपनी लेगेसी रही है, जो अपने साथ में है, तो उसको आके सब लोग देख सकते हैं, सबको एंजॉय कर सकते हैं, जो पहले अवेलेबल नहीं था किसी को। आज तो हमने डेमोक्रेटिक इंडिया में रह रहे हैं, तो ये अपनी जो हेरिटेज है और जो अपनी लेगेसी है, उसको क्यों ना अपने देखें और अच्छी तरह से बस उसको एंजॉय करें।
ભારત સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ ક્લાસિક હોટલ તરીકે આ પેલેસને પ્રમાણિત કરવામાં આવ્યો છે.
અમે અહીંયા ખૂબ મજા કરવા આવ્યા છીએ અને જે રીતે આ જગ્યા બની છે, અમને રાજા મહારાજાનો રજવાડી ટાઈમ એ વખતે ખબર નથી, પણ અહીંયા આવીને ખબર પડે છે કે રાજા મહારાજાઓને રજવાડી લોકો અહીંયા કેવી રીતે રહેતા હતા.
સૂર્યવંશમ ફિલ્મના બચ્ચન સાહેબના ઘર જે બતાવ્યા હતા, આ જ ઘર છે. એના સિવાય દિલ હૈ તુમારા, હામીર, રાજીવ ઓલવેઝ ખુશ અને મોદી સાહેબના જો વેબ સિરીઝ છે સીએમ ટુ પીએમ, એ બધું અહીંયા શૂટિંગ થયેલા છે.
સમગ્ર ગુજરાતમાં બેસ્ટ હેરિટેજ પ્રોપર્ટી છે, બરાબર. કુદરતી પ્રાકૃતિક દ્રષ્ટિએ સમગ્ર રાજ્યમાં આવું લોકેશન ઘણી બધી ઓછી જગ્યાએ છે, બરાબર. સતત 2 વર્ષ બેસ્ટ હેરિટેજ પ્રોપર્ટીનો એવોર્ડ પણ અહીંયા મળેલો છે.
ના, જો અમે સ્વિમિંગ બધું જ કરી શકીએ. અહીંયા બહુ જ સારું રાજા મહારાજા જેવા ફીલ આવે. અહીંયા અમે બધું જ કર્યું છે. અહીંયા બહુ જ મજા આવે. બગીચો છે, બહુ જ સારો છે. અહીંયા મેંગો પણ ગ્રો થાય છે જોઈને બહુ મસ્ત નેચરને જોવામાં મજા આવે છે ને.
એ લોકોનો બહુ બધો પ્લાનિંગ છે અત્યારે રૂમ વધારવાનું છે, કે અમે રૂમ ઓછો પડે છે અત્યારે, કેમ કે ડેસ્ટિનેશન વેડિંગ વગેરે જો મોટી મોટી કોર્પોરેટ ઇવેન્ટ આવે છે એના માટે રૂમ ઓછો પડે છે. તો એટલે એ લોકોનો રૂમ ડેવલપ કરવાનો, પછી ફેમિલી માટે એક્ટિવિટીઝ બધું વધારવાનું એ લોકોનું પ્લાનિંગ છે.
આમ આ બાલારામ પેલેસ રિસોર્ટ વ્યસ્ત જીવનમાંથી વિરામ લેવાનું સ્થળ છે, જે શાંતિપૂર્ણ અને પ્રદૂષણ મુક્ત વાતાવરણ પ્રદાન કરે છે. સાથે જ આપણને ગુજરાતની ધરોહરની ઝાંખી પણ કરાવે છે. ગુડ news ગુજરાત માટે બનાસકાંઠાથી મહેન્દ્ર અગ્રવાલનો રિપોર્ટ.
દર્શક મિત્રો, માટી, કાપડ, કાગળ, લાકડા જેવી ચીજવસ્તુઓમાંથી હસ્તકલા બનાવવા માટે ગુજરાત સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ત્યારે છોટાઉદેપુરનો એક ખેડૂત મિત્ર વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો જાણે પ્રચારક હોય તેમ નકામી વસ્તુઓમાંથી બનાવી રહ્યો છે ઉપયોગી હસ્તકલા અને મેળવી રહ્યો છે સન્માન. તો આવો જોઈએ આ રતનભાઈ રાઠવાની જડમૂળની કલાને.
તેમનું કોતરકામ એટલું સારું છે અને તે વેસ્ટ લાકડામાંથી અમારા જે પૂર્વજ હોય એમના ખત્રી જે અમારા વાડામાં કે અમારા ઘરની આજુબાજુ એને સ્થાપના કરવામાં આવે છે, તે સ્થાપના કરવા માટે જે તૈયાર કરેલી મૂર્તિઓ જે છે, જેવો આબેહૂબ અમારા જે પૂર્વજો હોય એવો ફોટો જ આપી દેતો એવો ને એવો બનાવીને એ લોકો અમારા ખત્રી દેવને સ્થાપના કરવા માટે એને અમારે જરૂર પડે તો રતનભાઈ પાસે જઈને એ મૂર્તિની તૈયાર કરી લાકડામાંથી અને એની સ્થાપના કરવામાં આવે છે. આમ જોવા જાય તો એમને કુદરતી બક્ષિસ કહેવાય કે રતનભાઈ ખુદ કોઈ પણ એક ફોટો જો આપી દેવામાં આવે તો એ ફોટાને એ જ પ્રકારનો તે જ પ્રમાણનું એનું લાકડાનું કોતરકામ કરીને એ જે વ્યક્તિના પૂરેપૂરા મુખ સ્વરૂપ ધારણ કરી અને એ મૂર્તિને તૈયાર કરે છે અને તે બી કોઈ પણ ટ્રેનિંગ લીધા વગર કરે.
નક્કામાં જે થડ છે, મૂળિયા છે, એમાંથી એ મૂર્તિ બનાવે છે અને નવરાશના ટાઈમે એ પોતે આ કામકાજ કરતા હોય છે. હમણાં થોડાક સમય પહેલાં દૂરદર્શન પર પણ એમનું પ્રસારણ થયું હતું, જેને લઈને મુખ્યમંત્રીના કાર્યથી એમને આ જે અભિનંદન પાઠવવામાં આવ્યા એ હું નાના ભાઈ તરીકે મને પણ બહુ જ ગર્વ છે, બહુ જ આનંદ છે. કેમ કે આવા નાનકડા એવા ગામમાં આની નોંધ લીધી એ બહુ મોટી વાત છે.
છોટાઉદેપુરના કનલવા ગામના 61 વર્ષના કૃષિકાર આપેલા ફોટાની આબેહૂબ મૂર્તિ ઘડવાની હસ્તકલા ધરાવે છે, જેની શરૂઆત થઈ 15 વર્ષ પહેલાં. એક મેળામાં રતનભાઈ અન્ય શિલ્પકારની કળા જોઈને પ્રેરાયા અને બસ પછી તો શરૂ થઈ સ્વબળે ખત્રીદેવ બનાવવાની સાધના.
મેં પાનવાડી ગયેલો ને ત્યારે એક દુકાન પર મૂકેલી જે વિશ્વા કરીને ચંદુ, એમપીનો ચંદુ કરીને કારીગર હતો, એ લાવીને મૂકેલી હતી. એ જોઈને મને થયું કે આ જે ભણાય છે એવું મારાથી કેમ ને ભણાય એમ કરી મારા જે કાકા હતા એમને મેં પૂછ્યું, આ એ જે વસ્તુ છે એ આપણાથી ભણે કે કેમ? એમ તો એ કાકાએ એમ કીધું કે તમે કદાચ ભણાવી શકો એમ. ત્યારથી એ વસ્તુ એવું ને એવું જે ભણાવવાની ઈચ્છા હતી એ ભણાવી દીધું. અને પાછળથી પછી એમ થયું કે આ જે બિરસા મુંડા છે, પછી આ બીજી કોઈક મૂર્તિઓ છે, એમના જે સેમ ટુ સેમ એમના જેવા નહીં પણ આપણે ફોટો જોઈને કામ કરીએ તો એમનું દ્રશ્ય જોવા મળે એવું આપણે કામ કરીએ.
જ્યારે જ્યારે ખત્રીઓની નાખવાના હોય ત્યારે લોકો અહીંયા રતન કાકાના ઘરે આવે છે અને એમને ઓર્ડર આપે છે.
કળાના જોરે કૃષિકારમાંથી શિલ્પકાર તરીકે લોકચાહના મેળવી રહ્યા છે રતનભાઈ અને લોક હિતાર્થે કરી રહ્યા છે પોતાની કળાનો ઉપયોગ. તો ચાલો જાણીએ તેમણે ક્યાં ક્યાં બનાવ્યા છે આયખા.
ઘણી જગ્યાએ બનાવેલા છે. ફળિયામાં જ ખાલી 3 છે, મોટા ગામમાં છે, પછી ઠેઠ અમરોલથી માંડીને સિયાદા, અંદરકા, બધે હર કોઈ જગ્યાએ જેને જેને જરૂર પડે, જે પૂર્વજનો મરી ગયા એને જે ગાતા ઘાલવાના છે એ લોકોને બધે હર કોઈ જગ્યાએ ગામડે ગામડે હવે બધું બનાવવાવાળા લોકોને પ્રખ્યાત થયું તેમ તેમ અહીંયા આયા કરે છે.
ફોટો આલીએ ને એવી ને એવી એ મૂર્તિ બનાવી આપે છે અમને. એ બનાવી આપે એટલે અમે એને ખત્રી તરીકે માનીએ. પૂર્વજનાથી કાયમ એ જિંદગીથી જિંદગીથી એ કામ કરતા આવેલા છે અને કરીએ, એને ખત્રી તરીકે પૂજન કરીએ અમે.
ખરેખર કલાને લગતા તમામ સંસ્થાઓ છે તે આવા જો વ્યક્તિને થોડું ઘણું જો ટ્રેનિંગ આપવામાં આવે અથવા સપોર્ટ મળે તો રતનભાઈ જેવા માણસ બહુ આગળ વધી શકે એમ છે.
ગુડ news ગુજરાત માટે છોટાઉદેપુરથી રાજેશ રાઠવાનો રિપોર્ટ.
ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને આ સાંસ્કૃતિક વૈવિધ્યનું મહત્વનું એક પાસું એટલે દરેક રાજ્યો, ક્ષેત્રોનું પોતાનું આગવું ભોજન. પણ બદલાતા સમયની સાથે આ ભોજનમાં ઘણા બદલાવ આવ્યા છે અને હેલ્ધી વાનગીઓ ભૂલાતી જઈ રહી છે અને એટલે જ આપણી આ પ્રાચીન વિસરાતી વાનગીઓનો મહોત્સવ ઉજવાયો ગાંધીનગરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટ કોલેજમાં, જ્યાં 80ના દાયકાની સુંદર યાદો સાથે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, કર્ણાટક, કેરળ, ગુજરાત જેવા રાજ્યોની વિવિધ વિસરાતી વાનગીઓનો સુભગ સમન્વય કરવામાં આવ્યો. તો ચાલો જોઈએ અને જાણીએ આ વિસરાતી વિશિષ્ટ વાનગીઓને.
ભારતમાં દરેક રાજ્યમાં ઉપલબ્ધ થતા અનાજ શાકભાજી પ્રમાણે જે તે પ્રદેશના લોકોની ભોજનની આગવી પરંપરા રહી છે. સાથે સાથે કેટલીક વાનગીઓ કે જે આરોગ્યપ્રદ હોવા છતાં હાલના સમયમાં વિસરાઈ જઈ રહી છે. આવી જ વાનગીઓ બનાવી રહ્યા છે ગાંધીનગરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટના આ વિદ્યાર્થીઓ.
हमारे दादा दादी, नाना नानी, हम उनसे बात किए, उनसे हमें पता लगाया। प्लस हम कुछ तो इवन ChatGPT का भी हेल्प लिया है हम लोगों ने। सो इन सारे मीडियम से हमने जो लॉस्ट रेसिपी है उसका हमने सारा ढूंढ के निकाला। जो पहले किसी की थाली का हर रोज़ का हिस्सा हुआ करता था, अब उसे हम भूलते जा रहे हैं, जो कि बहुत ही फ़ायदेमंद होता है हमारे शरीर के लिए भी। और वो एक टेस्ट होता था, तो उस टेस्ट को हम यादगार बनाने के लिए, उस टेस्ट को फिर से याद करने के लिए हमने इसे प्लान किया।
लोग पिज़्ज़ा खाने में इंटरेस्टेड है, बर्गर खाने में इंटरेस्टेड है, तो उनसे इनको थोड़ा अलग एक सीख देने के लिए। और मज़ेदार बात यह है कि आज का जो थीम था, इसमें जो बच्चों ने काम किया, ये दूरदर्शन, हमने बैकग्राउंड में दूरदर्शन रखा था, तो दूरदर्शन इन्होंने कभी देखा ही नहीं और हम जो है दूरदर्शन के सिवा दूसरा कुछ देखा नहीं। मतलब दोनों में क्या कहें, कॉन्ट्रास्ट है। तो इसके लिए भी उनको थोड़ा हम हिस्ट्री में पीछे ले जाना चाहते थे।
તાજેતરમાં કોલેજના અધ્યાપકોના માર્ગદર્શન સાથે અહીંના વિદ્યાર્થીઓએ બિહારના ચંપારણનું પ્રખ્યાત કટહલનું શાક તથા કાચા કેળાની ચટણી, ઓડિશાનું ખીરગોઈઠા, ઉત્તર પ્રદેશનું યમકી ગલોટી, કેરળનું ટાપિયોકા કરી, પંજાબનું છીટ, ઝારખંડનું દુધોરી જેવી ઘણી વિસરાતી વાનગીઓ બનાવીને મહેમાનોને તેનો આસ્વાદ કરાવ્યો. તો જાણીએ આમાંની કેટલીક વાનગીઓ બનાવવાની રીત.
केले की चटनी बिहार साइड से आती है। बहुत पुरानी चटनी है जो हमारे दादा पर दादा बनाया करते थे और वो सिलबट्टे पे पीसी जाती है। पत्थर का भी न्यूट्रिएंट्स उसमें आ जाता है और अच्छे से पीसी जाती थी। पहले कच्चे केले को लेना है, उसे छील लेना है और वो थोड़ा पल्प के साथ छीलना है, जिससे एक क्रीमी टेक्सचर आ जाता है उसके अंदर और एक अच्छी क्रीमी लगती है और थोड़ा कड़ू कम लगता है वो। जब तक हल्का काला नहीं हो जाए उसको उबालने का तो छान लेना है और फिर सिलबट्टे में हमें वो चटनी, अदरक, लहसुन और हरी मिर्च लेके उसको अच्छे से पीसना है। उसके बाद उसमें हम तेल डालेंगे, नींबू का रस डालेंगे और नमक डालेंगे, उसको अच्छे से पीसेंगे और फिर हम उसे सर्व कर देंगे।
आज हम देखने जा रहे हैं याम की गलौटी। बेसिकली याम की गलौटी एक अवधी क्यूजिन है। ये मेनली लखनऊ में बनती थी रॉयल फैमिली में। याम की गलौटी बनाने के लिए अपन पहले याम को लेंगे, याम की स्किन निकाल के उसको अच्छे से पील करके उसको चॉप करके उबाल लेंगे। उसी के साथ आलू लेंगे, आलू और चना दाल को एक साथ ये करके भिगो के उसको भी कट करके बॉईल करेंगे। फिर याम को मैश करेंगे, आलू को भी मैश करेंगे और चना दाल जो अपने बॉईल की है उसकी ग्राइंड करके उसका पेस्ट बना लेंगे। फिर सबको एक साथ मिक्स करके उसमें लाल मिर्च, नमक, हरी मिर्च और प्याज और धनिया पाउडर वगैरह डाल के उसको मिक्स कर लेंगे। लास्ट में कोटिंग के लिए सूजी डाल के उसको अपन शैलो फ्राई कर लेंगे।
खीर गोईठा एक ऐसी रेसिपी है जो उड़ीसा की फेमस स्वीट डिश है। उड़ीसा में खीर गोईठा बनाया जाता है, जो कि बेसिकली दूध को उबाल के उसकी रबड़ी बनाई जाती है और उसमें चावल के आटे की गोलियां बना के उसे उसी दूध में उबाला जाता है और उसको पिस्ता के साथ गार्निश करके सर्व किया जाता है।
વિસરાતી વાનગીના આ કાર્યક્રમમાં ખાસ 80ના દાયકા મુજબની થીમ બનાવવામાં આવી, જેમાં દૂરદર્શનના 80ના દાયકાના કાર્યક્રમોની ઝલક પણ બતાવવામાં આવી હતી. સાથે આપણી પ્રાચીન રમતોની યાદોને પણ તાજી કરવામાં આવી હતી. ઉપરાંત અહીંના વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી વિસરાતી વાનગીઓ માટે ઉપસ્થિત સૌ કોઈએ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
In Gujarat, people are more interested in two things. That is, one is business, the other one is going abroad. So this is one course which is going to give you the chance to become an entrepreneur from day one. And the next one is, once you have completed a degree, you can go abroad. This gives you a good weightage when you are going for your visa interviews and all.
Good news Gujarat માટે લક્ષ્મણ રાજપૂત સાથે નિકિતા શુક્લનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. એ અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.